I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
Friend, આજે Akila Kitchenમાં બનશે રસીયા ઢોકળા, જો એકદમ ખાવામાં ટેસ્ટી બનશે. ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રસીયા ઢોકળા માટે આપણે પહેલાં ઢોકળા માટે લોટ બાંધશું. એમાં આપણે લીધો છે એક વાટકો બાજરાનો લોટ, નાનો વાટકો છે ચણાનો લોટ, આ નાની વાટકી છે ઘઉંનો લોટ. લોટને આપણે મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાં મસાલા નાખશું. લાલ ચટણી છે એક ચમચી, ધાણા જીરું પાવડર છે 1.5 ચમચી, હળદર છે અડધી ચમચી, હિંગ છે અડધી ચમચી, ગરમ મસાલો અડધી ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. અજમા છે અડધી ચમચી, જે હાથથી આપણે મસળીને નાખશું. છે એક વાટકી, કસૂરી મેથી છે એક વાટકી. તમારી પાસે કસૂરી મેથી ન હોય તો લીલી મેથી પણ તમે નાખી શકો છો. આપણે બધું મિક્સ કરી લઈએ. આપણે તેમાં એક વાટકી તેલ નાખશું, અંદર મિક્સ કરી લઈએ. બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાણીથી એનો લોટ બાંધીશું. લોટ બાંધીએ, થોડું થોડું પાણી નાખતા જઈએ અને લોટ બાંધતા જઈએ. ઢોકળાનો લોટ બંધાઈ ગયો છે. હવે ઉપર થોડું આપણે તેલ લગાવી લેશું. બંધાઈ ગયો છે. હવે આપણે એકલું લસણ નાનું, એના નાના મુઠિયા વાળશું. આ પ્રમાણે આપણે બધા મુઠિયા વાળી લઈએ. આવી રીતના બધા આપણે મુઠિયા વાળી લઈશું. આ ઢોકળા આપણા તૈયાર છે. હવે આપણે આનો વઘાર કરશું. આપણે ગેસ ઉપર કુકર મૂકશું. પછી તેમાં આપણે એક વાટકો તેલ નાખશું. તેલ ગરમ થઈ જાય, ગરમ થઈ ગયું છે. હવે બધા ખડા મસાલા આપણે નાખશું. તે થોડા સતળાઈ જાય. હવે તેમાં આપણે થોડા અજમા નાખશું. ડુંગળી આપણે કાપેલી એક મોટી નાખશું. ડુંગળીનો બ્રાઉન કલર થઈ ગયો છે. હવે આપણે એમાં થોડી હિંગ નાખશું.
ટમેટા પણ અંદર ગળી ગયા છે. આપણે નાખશું કાશ્મીરી લાલ મરચું એક વાટકી, જીરું પાવડર એક વાટકી, હળદર અડધી ચમચી, મીઠું સ્વાદ પ્રમાણે. તેને હલાવી લઈશું. તેમાં એક વાટકી જેટલું પાણી નાખશું અને મસાલાને ચડવા દેશું. આ તેલ છૂટું પડવા માંડ્યું છે, એટલે હવે આપણે એમાં થોડોક ગરમ મસાલો નાખશું, હલાવી લઈએ. આ મસાલો થઈ ગયો છે. હવે આપણે તેની અંદર મિક્સ વેજીટેબલ નાખશું. તે મિક્સ વેજીટેબલ છે તે તેમાં આપણે નાખશું. હવે વેજીટેબલ આપણે એમાં નાખી દીધા છે. હવે એને હલાવી લઈએ. જો આ બધા મિક્સ થઈ ગયા છે અંદર. ચાલો હવે આપણે એમાં પાણી નાખશું. આ પાણી નાખી અને પાણી ઉકળે પછી આપણે બનાવેલા ઢોકળા એ આની અંદર આપણે નાખશું. ઉકળી ગયું છે. હવે આની અંદર આપણે ઢોકળા નાખશું. છૂટા છૂટા નાખવાના, એટલે ભેગા ન થઈ જાય, ચોટી ન જાય. આપણે અંદર ઢોકળા નાખી દીધા છે. હવે કુકરનું ઢાંકણું બંધ કરી અને એને ધીમી ગેસ ઉપર આપણે હવે થવા દેશું. બંધ કરીને ધીમું હવે આપણે એને થવા દઈએ. હવે કુકર ઠરી ગયું છે. આપણે અંદર ચેક કરી લઈએ. આ થઈ ગયા છે આપણા રસીયા ઢોકળા. આપણે બાઉલમાં કાઢી લઈએ. આ છે આપણા રસીયા ઢોકળા તૈયાર. હવે ઉપર આપણે ધાણા ભાજી છાંટી લેશું. આ છે આપણા રસીયા ઢોકળા તૈયાર. જો આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.